અલ્યા એ દિનય, આ હું કર્યું હલે? આ પાટણ બાટણ હું કર્યું તમે?
દોયડી બાજી દોયડી.
હે?
ઉતરણ.
અચોકન ઉતરણ કરીને આયા લે લે.
ન્યાળિયા.
હું પત્તા લગલો હલ્યા.
તાણે બુડા.
ચાના લ્યા.
હમણાં તો દોરી લબડતી રહી છે રો.
અરે ખાસ વાત હું ખબર હે? ઈવન જે વગાડી વાગી જ દોયડી, એ દોયડી કોની હતી પેલા પૂછજો.
હા, કની હતી?
મારા છોકરા.
અલ્યા અલ્યા, નોનલીઓ ખબર પલા લે, નોનલીઓ હમુલદી બુદ્ધિ નહીં બોલવાના છોકરામાં હમુલદી બુદ્ધિ નહીં બાપા.
હવારોનો આકાર ભાઈ અને અમે બે કઈ કઈ થાય છે,
અરે હું લઈને જતા, હેડતા જતા, બાઈક લઈને જતા તો આવું નાખતા નહીં બાઈકમાં.
બાઈક બાઈક.
હા, અલ્યા ખબર પલા છે લે, ખબર પલા તમને આવી બુદ્ધિ હા, એવી બુદ્ધિ નહીં પોકતી તમને.
ના.
હા, અત્યારે આ બધા કઈ કઈ થાકે, આ બધા કઈ છે આટલું આટલું કા હલિયા લગાવો, એ બધી પબ્લિક ગોડી છે કને બેહી લે, હલિયા ને બલિયા લઈ લે, એટલી બુદ્ધિ નહીં પોકતી તમને લે. હા, અલ્યા આ તો છોકલ બુદ્ધિ હે, તમારે તો સમજો, થોડું સમજો. જો
હવે લગાવશે.
હવે તો લગાવશો કે કપાઈ ગયું હતે.
કઈ કઈ થાય છે. અને આ વિડીયો જે છે ને આપણે બનાવ્યો, આપણે એન્ટરટેનમેન્ટ કર્યું બરોબર, અને પબ્લિકને સમજાવવા માટે પણ કર્યું છે.
સમજાવવા માટે બનાવ્યો છો વિડીયો કે જે તમે બજારમાં જો ને તને તમારે ખાસ ધ્યાન રાખવાનું.
હા, અને
આવી કોઈ દોયલી બોયલી દેખાતી હોય ને તો એકાંતી તમારે ટાઈમ મળે તો સૌથી સારું. દોયલી દેખાય તો તમે પકડીને ડાયરેક્ટલી લઈને હલકાઈ જ બાલો ભેગી કરીને, બરોબર? અને ટાઈમ ના મળે તો આવો હલિયો લગાવો તો તમારા ઘરમાં છે ને નાનો છોકરો હશે, એક પરિવાર હશે, અને તમે જ નહીં લ્યો તો તમારા પરિવારનું આગળનું ભલન પોષણ કોણ કરશે? તો આટલું વિચારજો અને હલિયા બલિયા લગાવજો તો ઉત્તરાયણમાં ધ્યાન રાખજો.
અને કોકને તો ભાઈ એકને એક છોકરો હોય, એને એવું થઈ જાય તો લેવાનું આપણા.
તો પછી હા, આ દિનાઈને એક ના એક નતો પેલો.
હા, તાણે છોકરાને એક જ મારે વાત કહેવાની હે કે જે તમે પતંગ ચગાવો અને તમારે પતંગ કપાઈ જાય ને તમારે દોરી લોબી હોય તો તમે જે કટ કરી નાખો ને એ કટ ના કરશો, એ દોરી ખેંચીને તમારે વેટતા જોર આવતી હોય તો ખેંચીને ગૂંચળું વાળીને અને સાઈડમાં મેલો પછી બાળી કૂટજો.
અલ્યા સાઈડમાં મેલા એના કરતા ખેંચીને સીધી બાલી જ કૂટો કે તાન.
ખેંચ એટલે ગૂંચળું વાળી મારવાની વાત કરું હું.
અને એક તો હમણાં જો હાલ હું બજારમાં જતો ને તો બજારમાં એવો કિસ્સો થયો કે પેલી કબૂતર હતું, બાકલું એક નેન ચકલું પક્ષી હતું, બરોબર?
હા,
તો એના પગમાં તમે જુઓ ને તો એ આટલો ગુંચો પેલું શું કહેવાય પેલું બલ્યું દોયલી હે ને પેલી દમ નાયનોલ જે, હા એલી એલી ભણ્યા જો ચાઇના દોલી તમે જુઓ તો તે બાપલા કબૂતરના બાપલા પગમાં વેટાઈ જાય ને તે બાપલું તમે જુઓ તો આમ હલી ના હાક.
ચાઇના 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 વાપરવી નહીં હો.
આ જીવ ભલાઈ લેલો માલો તે પલોને છોલાય ને એના બાપલા પેલું હમું કલાયું તાને. એટલે મહેરબાની કરીને ચાઇના દોયલી તો કોઈ વાપરશે જ નહીં બાપા. આ જે હાદુ કુલું મળે એ પવલાઈ પવલાઈને પાવો અને ચગાવો ઉતરણ ધામધૂમથી કરો, બરોબર? આપણે એક જ હેતુ છે, બધા ભેગા થઈને ઉતરણ કરો અને બધાને એડવાન્સમાં હેપી ઉતરાયણ.
લે હું કહું તું ફિરકી પકડ.
લાય હું પકડું, હું પકડું ઉભરે.
હું ચગાય. ના રે તું ના તું આપા આજા, હું ફિરકી પકડ, આજા ચગાવે લે પકડ.
એ હું ફિરકી પકડું.
લે કોકો, તું ચગાઈ લે, તું ચગાઈ લે.
એને પણ ચો ચગાવતા આવડે યાર. તું ચગાય ને, એને ચગાવતા આવડતું નહીં ને.
લે
પણ વાય તો ભરાઈ રહ્યો પત્તર બસ જા.
ના ભરાય રે.
હવે બહાર જઈએ લે ને બહાર પેલા ક્ષેત્રમાં જઈએ.
આ તો બહાર જઈએ હળો.
આ બાર ખેતરમાં આવે.
હા.
હવે ક્ષેત્રમાં જઈએ.
હા, લાય આ પક્ષીઓ દોણા નાખવા દે અત્યારમાં. આપણો દોણા પખવાયા અત્યારે ઉતરાયણનું તો. અલ્યા એ જોવો જોવો ને, અત્યારમાં વહેલા વહેલા હું લીધું હે તમે પતંગ પણ આ અત્યારમાં વહેલા વહેલા.
હા, પતંગ તમે વહેલા જ વાંચા ચગાવવાનું તને.
અલ્યા થોડો દારો તો ઉગવા દો, અત્યારમાં વહેલા વહેલા મંડી પડો છો.
આટલો તો ઉગ્યો છે, એટલો ઉગવા દેવો.
તારા આ પક્ષીઓ ને પક્ષીઓ જોજો પાછા.
પેલો પતંગ દેખાય? આ દાડો ઉગી ગયો.
હું
તારા પોખો આપડે પક્ષીઓ ઉડતો હોય દોરી ભરાઈ જાય.
એટલે પક્ષીઓ ઘેરે આજનો તારે ઘેર રહે.
હું ઘેર રહે, તમે ઘેર રોકતા ને
તમે બે વાતો કરો.
હવે ઉતરાયણ આવે તો પતંગ ચગાવીએ કે ના ચગાવીએ?
તારે થોડું ધ્યાન રાખો, ધ્યાન રાખો.
આ બે વાતો કરવા દે.
આ મને કોને આમ જોયા વગર દોડા રોડ ઉપર જોઈને દોડજો ને કઈ હિસકા હો પાછા.
હું તો પતંગ ચગાવીશ તો અમારે જો હવે બધા જાય, હવે હું જઈને ડાયરેક્ટ કપાવાળી કરું બધાની.
જોઈને જોઈને ઉડાડજો પાછા. આ હિસકો નહીં જોઈ સાધન ના હિસકો જોડો.
એટલે તમારે સાઈડમાં રહેવું હતું કે આમાં ના આવે જોવા બોવા.
તમારે જોવું પડે કે તાણે?
કોઈ દેખાતું નહીં યાર મન તો.
બધું દેખાય ને, ચગાવવા બધું દેખાઈ જાય.
પતંગ શેકણી કલર તોય લઈને આવો આવતું યાર. ઝાડમાં ના અળાઈ રહ્યા જોજે.
તારા માટે હું ગુલાબી કલર લાવું.
ભાઈ તેલ વધારે ના મેલે, દોરી માર બગાડે નહીં તું.
ક્યાંથી લાવ્યો તું દોયડી?
ઓવા પવન
એટલે પતંગ લાગ ચગાવો.
ના મળે.
એટલે હવે તો વાયર જો પેલા ઉપર
એ ઓલે એ
ચાલો
પેલા કરી
એ
વાયરો તો થાય નહીં.
તે
અરે મને કરંટ આવશે એવું કોઈ થાય નહીં.
તને બીક લાગે?
હમણાં ચોટી રહ્યો બે બે હમણાં.
ઓવા તાન
અમે ઓય ના
તને તો કોઈ બીક લાગે ને?
બીવાવું તો બીવાવું.
ચગાવે એટલે હમ હેડો કે વાયર ના એકન જી આપડે
એક જ જગ્યા જેવી હે.
ખેતરમાં ચગાવી નેરિયામાં આપણે જગ્યા છે, કોણ આવે તારે?
જગ્યા છે બરોબર.
લેવડો તો.
એક જ જી આવે વાયરમાં ચોટી રહ્યો આપણે તઈને તઈને હમણાં. નહીં તું ભોળા, હું કહું ભોળા.
ના દોરી ના થોડું પેલા કોણ ચગાવશે?
અરે આ પણ હવે બધા વાળા પરથી ચગાવીએ ભોળા કર.
પેલો મુ
પેલા દોરી કાઢ થોડી.
આપણે
ના પેલો મુ.
દોરી પકાવ બકાવ
પકાઈ દેવું.
હા પકાઈએ પકાઈએ.
નહીં.
ના પકાઈ દઈએ,
અરે નહીં પકાવ, પણ દોરી કાઢજે.
ના પકાઈ દઈએ, ના પકાઈ દઈએ, પકાઈ દઈએ. એ તોડ દે.
પકાઈ દઈએ, પકાઈ દઈએ.
ના પકાવવું હોય તો બોલ.
જે પકાવે
લે
તું પાકે બસ.
હા તો પેલો દોરી હું કાઢું.
દોરી કાઢજો ને વધારે નહીં.
આપણે ફિરકી સાઈડમાં મૂકી દે.
એ માં ભાઈ થોડી ઓછી કાઢજો, માં ઉતરણ માટે જોઈશે.
એટલે બીજી નવી લાવી દેજે.
થોડું છેલ્લે મારે ચગાવવાનું ખબર બાબુ.
આવું કરો. આ ચમ કાપો લે? શું રમવાનું?
ફિરકી મૂકી દે સાઈડમાં.
આ તો નવી ગોઠવ્યો ગોઠવ્યો કરજે લે.
એ અલે એ આવું કરે એ આકાશમાં ભાઈ.
હા
હા પણ હું પતંગ છોડ દે તો પકડી પાવલા બંજી પકડ ને એને ચગા મળશે.
એ મા કાકા ને દોરી આલો તું
એવું? હા તો હું
હા
દયા ખા.
પકડે, હું પકડે,
હા લે હું ચગાવું પડો.
તો હું એ પકડે, હું એ પકડે હું એવું.
તું ચગાવ, હું પકડે જા. લે એ બહાર એમ તો કાલા પતંગ યાર.
ફોન કર લે. પકડ પકડ.
આ તો હું યાર
પકડ ગયો લે. હવે જાય તારી વારી આવી જલ્દી ફટાફટ.
એને આવડે ચગાવતા?
નહીં આવે તો મૂકી દે સાઈડમાં હોય.
એ એક જ તમારું એ માર ભાઈ. એ મા ભાઈ આ મકા સોલે હું ચંપલ કે મેચીને
જો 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 જો,
આઈ જો આઈ ગયો.
એ આવું ના ચાલે.
મારા પરથી ચગાવો ભાઈ, જો આવું ના ચાલે.
એ એ એ મા ભાઈ
એ તો લૂંટવો પડે તમારે ચગાવવું હોય તો.
તો દોડવું પડે. હા તો તાર ચંપલ નહીં ને.
ઓહો
અરે એમના સાઈડમાં બેહી ને તાર ફરતી.
એ દયા ખા માર ઉપર.
હા વળી
પકડજે હો.
આ દેજો ને. પડે.
એ આવી ગયો પતંગ, આવી ગયો પતંગ, આવી ગયો. અલે
લે.
વાજુ જ નહીં કઈ
હું વાગ્યું નહીં, ઠોકી દેજે પાકે વાગ્યું નહીં ને.
અલે એ મારા ભાઈ બધા દીધો આખો.
તને ખબર ના પડે તમારે તને મૂર્ખો અત્યારે રોડ વચ્ચે દોડાય. હા,
અમે તો
દોડા તને પતંગ
પતંગ
પતંગની ઓર રાખીએ છીએ.
ચગાવીએ.
અલ્યા પણ પતંગ ચગાવવા દોડાય ના નહીં પેલા ક્ષેત્રો. હા,
અમે
અમાર નજર પતંગ ઉપર હતી.
મેં પતંગ
ના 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 ના, પતંગ ના મળે.
પતંગ પતંગ રે આ તો.
તમારા બાપુની. હા,
હવે મામા મામા ઘેરી હતો બધા.
પણ તારા મોમા તારા બાપુ બધા જે તેલ લેવા આવે તમને ખબર એટલી પડે કે રોડ વચ્ચે દોડાક ના દોડાય. આ સાધન તો બાઈક હું હતો, આ ચોક બી અરે નેરિયું ક્યાંક રોડ ક્યાં એક જ થાય પણ સાધન નહીં દેખાતું તમને.
આ થોડું આ તો નેરિયું છે, એમાં નેરિયમ ચગાઈ પતંગ ફાડ નાખ્યો.
હા,
ફાડી કાઢ્યો
તોડી નાખે પતંગ
અરે
પતંગ મારો.
અમારો.
પતંગ ઉપર જીવ જો નાખો મેલું હમણાં.
પતંગમાં ફાડી નાખ્યો.
ત્યાં પતંગ કિંમતી છે તમારો જીવ?
પતંગ
હાલ તો પતંગ
પતંગ હાલ પતંગ
યા ઉત્તરાયણના છોકરો તો ગોડા ગોડા રહ્યા. હા તો સારું છે, હું હતો અમે ચોક બીજો હોત તો ગાડી ઠોકરી નહીં નાહી જાવ કે તમને અંગાત. હા, જો
પતંગ ચગાવ.
અરે પતંગ ફાડ
આજે આપણે પતંગ ચગાવીએ તો
ઉપડો ઘેર, ઉપડો ઘેર
નહીં ઘેર
બોલા કરો.
ઘેર ઉપર ઘેર જાય.
ના હા હા જીએ.
આ તારે આ રોડ જોબલા વગડા
ના લે આ તો વગાડી.
એટલે આ દોહા ચગાવવાની દે પતંગ.
સગાવજો પતંગ દોડો.
એટલે પેલી ફિરકી લઈને
હા,
ફિરકી હું લેતા આવું, ફિરકી હું લેતા આવું.
લેતા આવે તને.
વગડા સગાવજો ભાઈ, રોડ વચ્ચે ના સગાવો અને એ ના સગાવો તાણે.
એ હારું જોડે તમે
તમે જો.
આ યાર અત્યારના છોકરા તો કોઈ કીધા જેવું જ નહીં.
હાલ હાલે
એ ક્યાં મને બહુ બીક લાગે યાર.
હા,
કેમ
આ કના ખેતરમાં આપણે આવી ગયા કોક બોલશે તો
ટેન્શન ના લે, આપણા હગાવાળાનું જ છે.
આપણે અગાવાળા જ છે બધા
એવું
હોવા
તો.
નકર કોક આવશે તો.
હું કહું ધવલ્યા આટલા એ તો આટલા દોરી તોડી અમે અંકિત ભાઈ આગળ પકાવવા જઈએ.
આપણે આખું ગામ ઓળખાવું હતું કે. હા લ્યો,
ના હું નહીં, એ હું નહીં.
નંદતા નહીં નમું. અરે તું ચગાય, અમે ધવલે બે જઈએ.
તું તાર બે રમો. હા હું આવી તો.
હાલે તું ચગા ફિરકી નાખી દે આપડા.
ધવલાલ દઈને અમે આગળ જઈને પકડવા જઈએ.
જો પડો નહીં.
હું હા લે તો બોલ્યા કરજે.
લે હજી ના આપણે બધું.
લે આ દો લે આયો
પકડી લે આકાશ.
ઓય હેતર બહુ આ તમાકુ પાકી નાખશો બધી.
આ પેલા હેર્યા કાકા.
લે રે બહાર હેડો બહાર.
કોણ આવ્યા તમે?
ઓય પતંગ થોડા હેતરમાં ચગાવવાના હોય.
એ મને ચગાવા દે, મને ચગાવા દે.
એ ભાઈ પતંગ આવ્યો
લઈ લે ભાઈ, હેતરમાં ના આવે.
ના ચગાવા જ દઉં હોય.
આ તા હગાવાલા.
હું થયું તમારે
આ તમારા હગા નહીં?
હેતરમાં ચગાવવાના રે પતંગ લે, જગ્યા નહીં બહાર.
રોપીને મેરિયમ ચગાય તે બોલ હોય ચગાય.
આ બધું ભજવાર થાય, ખબર નહીં પડતી.
બહાર તો પેલા ના પાડી ગટુબા
આ તમારે તો હમણાં જ આવી.
લે ભાઈ બહાર નીકળો, એ બહાર નીકળો, હેતરમાં નહીં, અંદર નહીં.
ગટુબા.
આ તો વય છે ચગાવ જ નહીં
લે એ
બહાર બહાર નીકળો ભાઈ બહાર.
દેતા આપણને તો.
ખબર નહીં પડતી આ હેતરમાં બધું જીવ થાય. બહાર હેડો. હોય અંદર હેતરમાં થોડા પતંગ ચગાવવાના હોય.
અને આ તો એવું કર્યું.
તારે ખોટો ભજવાડ કરો તમે
આવું કરી લે.
અરે તોડી નાખી જો.
અંદર.
અલ્યા
એ આ ઝઘડા કરી તમાકુમાં.
અલ્યા પાછા તઈને તમે.
હોવે, અમે તમે એથી કાઢેલે અમે ક્ષેત્રમાં આવ્યા તો હવે તો નરતા નરતા રહ્યા અમે તો.
અલ્યા ફૂલજી હાલ હોવન હું સમજાઈને આવ્યો.
પણ હેતરમાં ના ચગાવાય.
હા
પણ નેરિયામ ચગા તો યાર બોલ્યા.
અલ્યા પણ સાધન જવાનો રસ્તો છે, પણ તમે વચમાં ચડાવો ને તો કોક ઠોકી જાય. હાલ તો ઠોકો નહીં ભાઈ, ખબર નહીં.
એ તો દુખાય હજી.
તો
ક્ષેત્રમાં હતા યાર બોલી તમે ચો જવાન તાન?
પણ આ નહીં દેખાતું આમાં બધું તમાકુમાં એટલે ભંજવા ના થાય ને.
એટલે અમે પણ સાઈડમાં હતા, હવે એક બે ભાગીએ છીએ. મેં કીધું હવે આખું શેરું ક્ષેત્ર ભાગી દીધું.
ભાઈ વાવો તો ખબર પડે, મહેનત કરો તો ખબર પડે કે કઈ રીતના ઉગાશે તમાકુ.
અરે તમે પતંગ ચગા ખબર પડે છે, મહેનત લાગે.
હવે મિલના હવે આ ફૂલજી અત્યારે તો કોઈ છોકરા કીધે કીધા જેવું જ નહીં.
બધા કેવું ના હોય તાન.
જો આપડા આ નહીં વગડો પડે એ નહીં શકાય, ખેતરમાં નહીં શકાય, શકાય કરો તમે પતંગ
વગરામ શું ચગાવવાનું
પણ એક તો કોટા એ પગે વાગ્યો અને ચંપલ પહેરી નહીં આયા તો
તો પણ ઘેરથી પહેલા આવવા પડી તો અમે એવું કરીએ એમાં.
તાણી.
પણ ચંપલ નહીં એમ તો.
ના ના
હોય? બોલો સાફ કરી નાખો, ઉતરાણ આવતી હોય તો.
પેલા આવ તે.
અને પતંગ ચગાવે ને તો પેલા ખુલ્લા મેદાનમાં ચગાવવાનો હોય.
નહીં, એમાં અંદર નહીં, અંદર નહીં.
અંદર નીચે તો બહાર જ છે
વાત ના, આમ આમ દોડો દોડો.
ઘેર ના ધડો, ઉભરો ઉભરો દોડો દોડો કે માર
ઉપર ઘેર જો હેડો.
હવે ના આવતા અંદર હેતર બા.
ખાવાની.
એટલે મારે તો પતંગ ફાડ નાખે તમે તો.
મારા ફિરકી બધી ગોટાવાળી કરી નાખી જો.
એ ફિરકી મારી હે.
હવે તો પેલો હવે
દોરી તો મારી હે.
હા, દોરી તારી ફિરકી મારી હે.
ધાબા પર જઈને જગાવું મારે. એટલે આ તો પહા આયા જોજે.
હે એટલે કાકા આવી.
તાકો ચગાવવા જ નહીં દે પતંગ આપણે.
હું હા
તમને ત્રણેયને હું સમજાઈ સમજાઈને હું પોતે થાશી ગયો છું. અલ્યા ઘેર પેલા ધાબા ઉપર જઈને ચગાવો કે હાસવીન.
તે ઘેર ઊંઘવા તો થાકી ગયા. હવે તો એક ધાબા ઉપર જ જઈશું કીધા ને.
આ તો જો હેડો વાટમાં ના ઉભા રહેશો, કોકના અમાર જેવાને જવા દ્યો.
આ તો દોયડી પડી હતી, વેટી દીધી અમારે.
અને દોયડી હા
એટલો થાક લાગે એ નટુભાઈ, એટલો થાક લાગતો તો આપણે સમજાવો શું કરવા નહીં સમજાવાય.
પણ તમારા જેવા ભૂંડને સમજાવવા પડે.
ભૂંડ કદી સમજી?
ના
ભૂંડ ના સમજુ પણ મારી મારીને સમજાવો પછી મારે એવું લાગે છે મને.
આ તારે નાટુભા જોજો.
અને આ દોયડી જોતો નાખશો નહીં, કોકનો ઘર કપાઈ ના જોઈ.
સારું જો.
અને હાથવજો બા, દોયડી વાટમાં નાખો નહીં જોતો.
આમાં જો એટલી હદ નહીં ભય નાખીએ.
આમાં ખબર હતી આ ઉતરાણ આવી ને એટલે જ હું આ બધું કરીને બેઠો હું. અને હાથવજો બા ઘેર જો.
હા જો લો. એ હા જો.
પોતે કરીને બેઠા આપણે કરવા જતા રહી લ્યો.
ચાલો હવે તો પતંગ હવે ઘેર જઈને આનો ડોક્ટર પાસે લઈ જાવ, પછી બે પેલી લગાવી, પછી બેન્ડેજ લગાવી પછી.
કેટલી ચગાવતા પેલા તો
તૂટી ગયો
હા જો
ડોક્ટર પટી
મારો જીવ અધર આવી ગયો રે.
ત્રણ ટોકા આવશે લાગે.
ચાર ટોકા આવી ગયા.
ત્રણ ડોકા આવશે.
હવે લેડે ઘેર આપણે.
હે નીચે આ બધું થાક્યો આ શું લગાવો પતંગ તોડ નાખ દોરી.
એટલે શું પડ્યો પતંગ? ચો પડ્યો?
એ તોડ નાખ ભાઈ, જો પડે હોય
વાળમાં પડે ને પેલી.
એ જો પડે હોય કે વાળમાં પડે હોય નાખી ઉભા એ આપણે ગેમ રમવા જઈએ છે.
આ નાખી દે. હે
આ તો લઈ લે ફિરકી, લઈ લે.
નહીં લે યાર.
એટલે દોડી દીને દોડી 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 દોડી. અલ્યા દિને લ્યો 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 લ્યો. તમે કહેતા કહેતા તો બુડો તમે આમ ગાય ગાય હેડી નીકળ્યા. હા અલ્યા કારભાઈ, અલ્યા ભૂલજે,
આ દોરી કાઢો દોરી.
એટલે હું કરી લે.
દોડી તાને
એટલે દોરી વગાડી. લ્યા રિક્ષા
શું થયું થયું?
આ
બાઈક પરથી ઉતરે ને ઉતરો.
ભાઈ ભાઈ ઉભું કરો, ઉભું કરો, ઉભું કરો.
હા, બે હાલો બિલકુલ ફૂઈ જાય, બે હાલો ફૂઈ જાય.
કેટલું આગી જજો જજો.
આ શિવાય ગયા ભોય હટાઈ જેવું જ નહીં.
અલ્યા ગાભુ ના હટાવાય યાર. તો બાઈક બે દવાખાને લઈ જાઓ.
દવાખાને લઈ જવા પડશે.
મને બુડો તમને ખબર હે કે ઉતરણ આવે તો આ હું નહીં પેલી દોડી લગાઈ તમે.
અલ્યા મારે લગાડી પૈસા નતા.
બિલકુલ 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 સાઈડમાં લઈ લેજો.
અરે અરે એ બોલો, તમે દવાખાને લઈ જાઓ આપણો બાઈક.
બાઈક સાઈડમાં લઈ જાઉં હું.
હા,
હાલે તો
એમ કરો, દવાખાને લઈ જઈએ.
તમે દવાખાને લઈ જાઓ, અમે આ ફૂલજી બે બાઈક લઈને આવીએ છીએ. ફૂલજી બાઈક લઈ જાઓ.
ના ના ના, જલ્દી જલ્દી બેહારો, બાઈકમાં બેહારો.
લેજો ફૂલી થઈ બેજો ગાડી, મો બાઈક લેતા આવું.
હા, દોડતી બોલો ને.
સારું સારું, જલ્દી
તમે શાંતિ દવા કરીને આવો, અમે ઘેર છીએ એટલી કરા.
આ દિનેશ બાઈક તમે ક્યાં લઈને જાઓ?
એ હારું હેડો, અમે બે જણા બાઈક લઈને જઈએ ઘેર.
સારું સારું, જલ્દી જાજો.
જોઈને પેલા આ ધોન ના રાખીએ ને તો આવું થાય.
હા હા
તો
બરોબર, ધ્યાન રાખવું પડે ઉતરવાનું તો નહીં.
ધોન રાખે પેલા ઉતરણ આગળ તહેવાર આવે હ, જોયા વગર આ સાધન ચલાવાય નહીં અત્યારે.
સાચી વાત તો કે અને છોકરો શું હતું, જીવન તે દોરી બોરી નાખી જતો રહ્યો.
તાણ પછી છોકરાને તો હું તાર રમતમાં ઈવન તો હોય રમત, આ તહેવાર એટલે ઉડાડે ને તોડીને નાહી દે એવું હોય. ઈવન શું ઈવન કોઈ નક્કી ને કયા ટાઈમે હું કરું છોકરાનું.
અને પેલા દિનભાઈ કેવું વાજ્યું નહીં? અરે આવી જાય દિનભાઈ, આવી જાય.
હા, દિનભાઈ આવી ગયા.
હા બરોબર.
તમે ઘેર આવી ગયા હોય કે?
તાણ અમે ઘેર આવી ગયા.
હવે આવી ગયા. લાવો દિનભાઈ બે
ના, સારું છે, સારું છે.
બે દિન ભાઈ બે તમે બે. શું કીધું ડોક્ટરે? કેટલું વાગ્યું?
હા હા, શું ઉતરી જઈએ દોયડી?
વધારે નહીં વાગ્યું?
હું તારા દોયડી એ
ના હોય.
10 ટોકા આયા.
હા, તમે બોલશો નહીં, બોલાય નહીં, ના પાડી બોલવાની.
પાટો બાંધ્યો ને, પાટો બંધાયો
હા, બતાવો જ પડે કે
અને ડૉક્ટરે કીધું કોઈ તકલીફ જેવું નહીં ને વધારે?
તકલીફ કોઈ નહીં. આ તો સારું છે, આપણે લઈ ગયા ને ગળું બળું હમણાં અવાજ જ જતો રહેતી વાનો તાણી.
ના હોય.
વાત સાચી છે, કારણ કે મેન ઘરાનું જ હતું.
એટલા તાત્કાલિક ડોક્ટર હું કહેતો હતો કે સારું છે, તાત્કાલિક તમે આવી જાય ને હમણાં અવાજ ના અવાજ બધું જતો.
આમ પેલા દિનભાઈ છોકરાને જોણ કરો યાર.
એ તો આ
હવે એ તો શું રખડતા હોય, આપણને શું ખબર હોય છોકરાની તો.
હવે આ તો તહેવાર ઉતરવાનું છે તે.
શું જો એ શું કહેવાય, ત્રણ છોકરા અમે આ દીનીનો અને ઓ તમારો એક અને પેલો ગટુબાન
કંટાળી ગયા તો કેટલા
પતંગ
કોણિયો
પતંગ કેટલા કાપી દીધા.
આવ્યો આવ્યો આવ્યો.
હા,
એટલે આવું થયું તા કાકા.
બાપા આવું કર્યું
બે પેલા સાઈડમાં બે
હું આમ
દોયડી વાજી. હા, મારી
તમે વગાડી હશે બોલા.
દોરી તમે લઈને ફરો.
પણ અમે તો બહાર ચગાવતો હતા પતંગ, હોય થોડા આવી ચગાવવા બધા.
મારા હું કઈ પડશે બધા દોયડી વાળે
પણ એક જ વાગી.
આવી જતી દોડી જતી આવી જતી.
દોયડી દોડી નથી.
અલે આ ધવલે, આ તો પેલી દોરી ના તું પેલો પતંગ ભરવાને તે છોડી દીધી હતી ને તોરી ગાડી, તું કે હવે નીચે ગાવ.
હા પણ એ તો એટલી બધી થોડી લોબી હતી, ચોક બહાર જાય
શેઠ પેલા શેતરે હતી તે જોઈને તું કે પતંગ છે કેટલો પહોંચ્યો તો
પેલા નેરિયામાંથી દોરી
નેરિયામાં હવે
એ ખબર નહીં.
નાખી દીધી હતી.
અમે તોરી કાઢી દો ધાબા ઉપર.
અલ્યા મૂર્ખો, આ એટલા દોરી ના તોડી નખાય. તમારામાં તમારા આ તો તમારા બાપુ હતા. હા, ઈવન જો આ નહીં દેખાતું ઘર કો પછી એની જગ્યા બીજો કોક હોય તો તમે આજના દોરી તોડી રાખો છો ને ઈમોનીમાં કેટલો નુકસાન આવે ખબર પડે તમે? આ તો હું તો આરે લગાવ્યું છે, તો સારું છે. હું એ વખત નીકળી ગયો તો બચી ગયો શું લાગે ઈથી ને. હા, આ તાર બાપાએ તો નતું આ બધું હળિયો બળિયો લગાયો, એમાં આ જો થઈ ગઈ ઉતરણ.
અને હવારે મેં કીધું તું પાછું, એટલે ધોન રાખજો તમે.
અરે હવારાનો તૈયા તમે કીધું એ પેલા તો હું તૈણો સમજાઈ સમજાઈ થાચ્યો છું.
તાન એટલે ધોન રાખીને તમે ફરજો.
આ ભોણિયું એક વખત બાઈક ને ભટકોણી માર્યા.
તાન હવારે જ કે અમે ઓમ કરીને ઓમ કરીને પાછા મને
અરે આ ખેતરમાં આ હતા ભજવાડ કરવા મારા ખેતરમાં આદમી ના પાડી પણ.
બાપા દુખાય? હા દુખાય.
અને રે દુખાય લે.
ખબર જ પડતી નહીં.
અને બાપાને વાજ્યું, છોકરો પાસે ચશ્મા પહેરીને બેહી રહ્યો છે.
એ નહીં ના
કાઢ આમ, ચશ્મા કાઢ.
કોઈ ભૂલ જેવું જ નહીં.
મારો ના ના હવે
આ ના મારા છોકરા.
હવે તમે નહીં મારે ને અમે એવું કામ મારીએ?
તાણ હવે હું કહું મારીને કોઈ ફાયદો નહીં, બરોબર? હવે તમે પહેલાથી ફટવાડ્યો છે તો ફાટે છે અને અમુક અમુક બોલે છે. માર
અને આજના નાતા ગા પતંગ કપાઈ ગયો તો આપણે દોરી તૂટી ફૂટી ગયો, દોરી ખેંચી લેવી પડે બધી.
ઉતરાણ આવી છે ને તો હાચવીને ઉતરાણ કરાય. આ જો તો તમે જે આ દોરી ધાબા ઉપરથી તોડી રાખો ને તમને ખેંચવાનો કંટાળો આવતો હોય છે, પણ તમારો ખેંચવાના કંટાળામાં કંટાળામાં આજ ઓવન વાજ્યું, કાલ બીજો હશે ને તો મરી જશે મોણ. એટલું હાચવી રાખવી પડે. અને દોયડી દોયડી રહી ને હંમેશા ખેંચી લેવી, એથી કટ કરીને વેટવાનું જોડ આવે ને એવી રીતના કરીને કટ ના કરી દેવાય દોયડી.
હવે ખેંચી લેવાનો દોરી.
અને એવું લાગે તો ભેગી કરીને બહાર કૂટવાની ખેંચીને.
હા, પણ આ કદી દોયડી કટ કરીને ધાબા પરથી કટ ના કરી દેવાય. આ તમારા કટમાં કટમાં હોણું કટ થઈ જશે હમણાં.
એટલે હારી થોડું રહી ગયા.
આ લેવા દી નહીં તાન, તમે બેહો, અમે હવે ઘેર જઈએ તાન. અને હા સમજે
અને સેવા બેવા કરજે.
સેવા તો ફૂલ સેવા કરીએ.
સારું લે.
લાવડો પૂછ.
લે કાલ ભાઈ આપણે જવું ઘેર.
હવ ખરો.
હાથજી ભાઈ તાર બાપા તને હવે.
હા એ હા.
આવ આવ ભરો.
હા,
ડોક્ટર બોલવા ના પડી યાર.
બોલા ના પાડી
હા તો હુઈ જાવ તાર. પોસંગ પોસંગ લાવું કે?
ના, આપણે જે ઘેર અમે જે તને લે.
હા.
હવે જે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.